હેલો મિત્રો, welcome to my channel. આજે આપણે જાણીશું કેવી રીતે પેદા થયા કૌરવો, મહાભારતના સો કૌરવોના પેદા થવાની કહાની. mahabharat સાથે જોડાયેલી ઘણી વાર્તાઓ છે, પરંતુ સો કૌરવોના જન્મની વાર્તા સૌથી લોકપ્રિય માનવામાં આવે છે. કૌરવો કોણ હતા અને ગાંધારીએ સો કૌરવોને કેવી રીતે જન્મ આપ્યો તે જાણવા માટે અમારો આખો વિડિયો જુઓ. mahabharat સાથે જોડાયેલી આવી ઘણી વાતો સાંભળવા મળે છે, જે તમારી અને અમારી સમજની બહાર છે. આવી જ એક વાર્તા સો કૌરવોના જન્મ સાથે જોડાયેલી છે. ગાંધારીએ એક સાથે સો પુત્રોને કેવી રીતે જન્મ આપ્યો તે સાંભળીને તમને આશ્ચર્ય થશે. ગાંધારી એવું નામ જેનાથી ભાગ્યે જ કોઈ પરિચિત ન હોય. મહાભારતનું તે પાત્ર જે શિવના પરમ ભક્ત, તપસ્વી અને હંમેશા સત્યના પક્ષમાં હતું, પરંતુ તેના પુત્રોની જીદને કારણે તેને પાંડવો સાથે ન્યાય ન કરવાની ફરજ પડી. તેમનો જન્મ ગાંધારમાં થયો હોવાથી તેમનું નામ ગાંધારી પડ્યું હતું. આજે ગાંધાર અફઘાનિસ્તાનનો એક ભાગ છે, જે હજુ પણ ગાંધાર તરીકે ઓળખાય છે. ગાંધારીના લગ્ન હસ્તિનાપુરના રાજા ધૃતરાષ્ટ્ર સાથે થયા હતા. ધૃતરાષ્ટ્ર જન્મથી જ અંધ હતા. ત્યારબાદ ગાંધારીએ પણ જીવનભર પોતાની આંખો પર પટ્ટી બાંધી રાખી હતી. રાજા ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને સો પુત્ર અને એક પુત્રી દુશાલા હતી, જેમને આજે આપણે કૌરવો તરીકે ઓળખીએ છીએ. કેવી રીતે થયો સો કૌરવોનો જન્મ? મહાભારતના આદિ પર્વ અનુસાર ગાંધારી ગાંધાર દેશના રાજા સુબલની પુત્રી હતી. કૌરવ ધૃતરાષ્ટ્ર જન્મથી જ અંધ હતા, પરંતુ તેમની પત્ની ગાંધારી પોતાની ઈચ્છાથી અંધ હતી. ધૃતરાષ્ટ્ર ઈચ્છતા હતા કે તેમના ભાઈઓ કરતા પહેલા તેમને એક બાળક થાય, કારણ કે નવી પેઢીનો પ્રથમ પુત્ર જ રાજા બનશે. તેણે ગાંધારી સાથે ખૂબ જ પ્રેમથી વાત કરી, જેથી તેણી કોઈક રીતે પુત્રને જન્મ આપી શકે. આખરે ગાંધારી ગર્ભવતી થઈ અને પછી નવ મહિના વીતી ગયા. અગિયાર મહિના પછી પણ ગાંધારીને કંઈ થયું નહીં. ત્યાર પછી ધૃતરાષ્ટ્રને ચિંતા થવા લાગી. પછી તેમને પાંડવોને પુત્ર હોવાના સમાચાર મળ્યા. ત્યારબાદ ધૃતરાષ્ટ્ર અને ગાંધારી નિરાશ થઈ ગયા. યુધિષ્ઠિરનો જન્મ પ્રથમ થયો હોવાથી તે સ્વાભાવિક રીતે જ સિંહાસનનો માલિક બન્યો. અગિયાર બાર મહિના વીતી ગયા છતાં ગાંધારી બાળકને જન્મ આપી શકી નહીં. તે ગભરાઈ ગઈ અને વિચારવા લાગી કે આ બાળક જીવિત છે કે નહીં. હતાશ થઈને તેણે પોતાના પેટને ઈજા પણ પહોંચાડી, પરંતુ તેમ છતાં કંઈ થયું નહીં. ત્યારબાદ તેમના એક નોકર પાસેથી લાકડી મંગાવી અને તેના પેટ પર મારવાનું કહ્યું. પછી તેણીનો ગર્ભપાત થયો અને માંસનો એક કાળો ટુકડો બહાર આવ્યો, જેને જોતા જ લોકો ડરી ગયા, કારણ કે તે માનવ માંસના ટુકડા જેવું નહોતું. તે કંઈક ખરાબ અને અપશુકન જેવું લાગતું હતું. અચાનક આખું હસ્તિનાપુર શહેર ડરામણા અવાજોથી ગભરાઈ ગયું. શિયાળ બોલવા લાગ્યા, જંગલી પ્રાણીઓ રસ્તા પર આવી ગયા અને દિવસ દરમિયાન ચામાચીડિયા દેખાવા લાગ્યા. આ બધા અશુભ સંકેતો જોઈને ઋષિમુનિએ હસ્તિનાપુર છોડી દીધું. સર્વત્ર ઘોંઘાટ હતો. પછી ગાંધારીએ વ્યાસને બોલાવ્યા.
એકવાર જ્યારે ઋષિ વ્યાસ લાંબી યાત્રા કરીને પાછા ફર્યા ત્યારે ગાંધારીએ તેમના ઘાયલ પગ પર મલમ લગાવીને તેમની ખૂબ સેવા કરી હતી. પછી તેણે ગાંધારીને આશીર્વાદ આપ્યા કે તું મારી પાસેથી જે માંગવું હોય તે માંગી શકે છે. ગાંધારીએ તેમની પાસે સો પુત્રોની પ્રાપ્તિ માટે આશીર્વાદ માંગ્યા. ગર્ભપાત પછી ગાંધારીએ તેને બોલાવી અને પૂછ્યું કે તમે મને સો પુત્રોનું વરદાન આપ્યું છે, પરંતુ તેના બદલે મેં માંસના ટુકડાને જન્મ આપ્યો છે. તેને જન્મ આપો અથવા તેને કોઈ માટીમાં દાટી દ્યો. આ સાંભળીને વ્યાસે કહ્યું કે મેં જે કહ્યું છે તે પૂરું થયું છે. માંસનો ટુકડો લાવો. આ પછી વ્યાસ તે ટુકડાને ભોયરામાં લઈ ગયા અને સો માટીના ઘડા, તલનું તેલ અને બધી જ વનસ્પતિ લાવવા કહ્યું. તેઓએ તે માંસના ટુકડાને સો ટુકડામાં વહેંચી દીધા અને બરણીમાં રાખ્યા અને ભોયરામાં બંધ કરી દીધા. પછી તેણે જોયું કે એક ટુકડો બચ્યો હતો. ત્યારબાદ તેણે બીજો ઘડો મંગાવવાનો આદેશ આપ્યો અને કહ્યું કે તમને સો પુત્રો અને એક પુત્રી પણ થશે. એવું કહેવાય છે કે બે વર્ષ પછી ભોયરામાંથી બહાર નીકળેલો પહેલો બાળક દુર્યોધન હતો. આ રીતે તમામ વાસણોમાંથી બાળકો બહાર આવ્યા. આ સો બાળકોને કૌરવો કહેવામાં આવે છે. જો માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ મળતી રહે. ધન્યવાદ મિત્રો.